વુડા સર્કલ પાસે પડેલ ભુવાના સમારકામની કામગીરી હાથ ધરાઈ હતી. ગયા બુધવારે VADODARA શહેરમાં ભારે વરસાદ પડતા શહેર જળબંબાકાર થયું હતું. દરમિયાન કારેલીબાગ વિસ્તારના વીઆઈપી રોડ ઉપર વુડા સર્કલની સામે મસમોટો ભૂવો પડ્યો હતો. 3થી 4 દિવસનો સમય વીતવા છતાં ભૂવામાં રહેલી લીકેજ લાઇન રિપેર કરાતી ન હતી કે ભૂવાનું પુરાણ કરાતું ન હતું, ત્યારે મેયર પિંકીબેન સોની ભૂવાના સ્થળે આજે પહોંચ્યા હતા. 12 ફૂટ બાય 15 ફૂટના ભૂવાનું સમારકામ કરાવવા મેયર પિંકીબેન સોની આવી પહોંચ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે પાણીની જે લાઇન લીકેજ હતી તે બદલવાની છે, જે માટે બોડેલીથી પાઇપ મંગાવાઈ હતી, પરંતુ બોડેલીમાં પણ વરસાદ પડ્યો હતો અને ફેક્ટરીની આસપાસ પાણી ભરાઈ ગયા હતા, જેથી સપ્લાય થઈ શક્યું ન હતું. હવે પાણી ઉતરતા પાઇપો આવી ગઈ છે અને હવે રિપેરિંગ શરૂ થયું છે.
મેં શું કહો છો, VADODARA શહેરમાં ભૂવો પડ્યો અને 4 દિવસ બાદ આપ કામગીરી શરૂ કરવા આવ્યા છો, શું છે હકીકત?
VADODARA શહેરમાં વુડા સર્કલ પાસે ભૂવો પડ્યો છે. સતત વરસતા વરસાદને કારણે સતત 3 દિવસથી સમગ્ર GUJARATમાં પણ વરસાદ વરસી રહ્યો હતો, ત્યારે આ કામગીરી માટે તાત્કાલિક જ બધું મટીરિયલ ઓર્ડર કરી દેવામાં આવ્યું હતું. પરંતુ બોડેલીથી જ્યારે આ બધો સરસામાન આવી રહ્યો હોવાના કારણે ક્યાંક ને ક્યાંક વાહન વ્યવહારમાં બધે જ વરસાદ હોવાના કારણે અને જે ફેક્ટરીમાંથી આ પાઇપો મંગાઈ છે તે પણ એ વિસ્તારમાં પણ પાણી ભરાયેલા હોવાને કારણે આજે ચોથે દિવસે અહીંયા સામાન પહોંચ્યો છે. ત્યારે વહેલી સવારથી જ્યારે માહિતી મળી કે આજે સામાન પહોંચે છે, સાથે સાથે 40 વર્ષ જૂની દિવાલ હોવાના કારણે ધસી પડ્યા. આપણે જોઈ શકીએ છીએ કે દિવાલ ધસી પડી હોવાના કારણે તથા જે રાત્રિ બજારમાં પાણીનો સપ્લાય પૂરો પાડે છે તે મુખ્ય લાઇન પાણીની, એમાં પણ ભંગાણ પડ્યું હોવાના કારણે આ ભૂવો પડ્યો છે અને ભૂવાનું રિપેરિંગ કરવામાં કામગીરી શરૂ કરવામાં આવી છે. પરફેક્ટલી ગ્રાઉન્ડિંગ વગેરે કરી અને ભૂવાનું પુરાણ કમ્પ્લીટલી વ્યવસ્થિત કરવામાં આવશે.
Thank you. Thank.